હાલો બાપ, બધા બેસજો બાપ. 1:15 એ માની આરતી. બોલીએ મોગલ માતની જય. બેસી જાઓ બાપ. 1:15 એ માની આરતી છે. અને બીજું કે બાપુના દીકરાના લગ્નની તારીખ નજીક આવી ગઈ છે, એટલે જરીક જોઈ અને કવર અંદર વાંચી અને પછી કહેજો. આપણા નાના આપા નાગાજણ આપા ઉર્ફે નાના બાપુ 3 દિવસ છે આપણા ઘરે. 28 તારીખનો માંડવો છે આપાનો, ડાયરો છે. 29 તારીખને શનિવાર જમણવાર છે અને 30 તારીખની રવિવારની 6:15 વાગે જાન કબરાઉ ધામ મુકામથી રાજકોટ રવાના થશે. એટલે આ જરીક ધ્યાન રાખજો. ગોકુલ રિસોર્ટ. તો સર્વે જનતાને, મોગલને માનવાવાળાને, 18 વર્ણને બાપુનો આદેશ. 3 દિવસ છે અહીંયા કબરાઉ. તો જે માને માનવાવાળા 18 વરણ, જે બાપુએ તમને કંકોત્રી આપી છે, કદાચ જો તમે આવી ન શકો કારણ કે લગ્ન ઘણાય છે, તો ડાયરેક્ટ તમે રાજકોટ, જેને કહેવાય આપણે ગૌરીદળની બાજુમાં, એમાં એડ્રેસ છે મોરબી રોડ, રાજકોટની બાજુમાં ગોકુલ રિસોર્ટ, ત્યાં પણ આપા જાન જવાની છે, તો ધ્યાન દેજો બાપ. એટલે એક આદેશ છે બાપુનો. બીજી વાત, આજે ગુરુવાર, માના સાનિધ્યમાં 24 કલાક માણસો સંખ્યા 18 વરણ આવે છે બાપ. ધામમાં આવો, બને એટલી સેવા કરો. ધામમાં જે કાંઈ તમારી માનતા હોય, 1 થી 1 લાખની કે વધારે ઘોસી, એમાં અમે રૂપિયો ઉમરીને તમને આપી છે કોક આગળ લઈને. કારણ આ ધામમાં સંઘર્ષ નથી. જે રૂપિયા માનતાના અમે પાછા આપી છે, તમારી બેન, ફોઈ, ભાણેજ અને દીકરીને આપી દો. કાયમ અવાજ છે બાપુનો. આ ધામમાં કોઈ હાલી ઉઘાડે પગે આવવું નહીં, અંધશ્રદ્ધામાં જાવું નહીં, અહીં આવીને સેવા કરો બસ. માનું ધામ સ્વસ્થ રાખો. તો જે કાંઈ કોઈ કંકોત્રીમાં તમને સમજવા ફેર હોય તો જરીક સમજી લેજો.
3 દિવસ આપણે કબરાઉ આપણા જેને કહેવાય મુકામ કબરાઉમાં આપણા ઘરના આંગણે 28 તારીખનો માંડવો છે આપવાનો, રાતે 28 તારીખનો દાયરો છે, નામી અનામી કલાકારો, અને શનિવારને 29 તારીખનો દિવસનો જમણવાર છે. શનિવારે રાતે 9:30 આપવાનું ફુલેકું છે બાપ. અને રવિવારને સવારે 6:15 કબરાઉથી રાજકોટ જે મોરબી રોડ ઉપર ગોકુલ રિસોર્ટ છે, અહીંયા પણ જાન જવાની છે. મિત્રો હજી જોઈજો, મોરબી રોડ, મોરબી રોડ એટલે મોરબી નહીં, મિતાણાથી વટી અને આપણે જઈ એટલે અહીંયા જાતા ડ્રાઈવર સાઈડ ઉપર બોર્ડ આવ્યું છે, અહીંયા જે પણ આપણે જાન લઈને જવાના એનો ગેટ પણ રાખવામાં આવ્યો છે. એટલે જરીક જોજો, હવે એમને એમ તમે નો નીકળી જતા. જે રતનપર છે, આપણે આજની તારીખમાં રતનપરથી નોરું 1.5 2 કિલોમીટર જાતા જમણા હાથ ઉપર વળવાનું છે, ગોકુલ રિસોર્ટ. એટલે આ બાપુનો આદેશ, આપણે કબરાઉ 3 દિવસનું છે, 28 તારીખ, 29 તારીખ અને 30 તારીખ રવિવારની વહેલી સવારે જાન પ્રસ્થાન થશે. એમ આ જરીક ધ્યાન રાખજો, બાપુનો આદેશ. અને કાયમ અમે કહીશ, તમે દેશ વિદેશમાં જાઓ, મારી પાસે કેસ બહુ આવે છે, કારણ ઓછામાં ઓછા રોજના ભારતમાંથી 550 600 માણા જાય છે, કે વધારે જતા હોય, ઓછા જતા હોય. મૂળ તમે આ ડોલર હાટે જાઓ છો, કાંઈ વાંધો નહીં, જવું પડે કમાવા માટે ભાઈ, વસ્તારી માણા હોય તો જવું પડે અને જાઓ, એનો વાંધો નથી. પણ અહીંયા જાય તમે ખોટા ભેખડે ભરાઈ જાઓ છો. અહીંયા ઘરના રોવે છે, મા બાપ રોવે છે, અને અહીંયા તમારી જિંદગી રોળાઈ જાય છે. તમે સારો એજન્ટ હોય, અનુભવી એજન્ટ હોય, એના દ્વારા જાઓ. આ તમે મોબાઈલ દ્વારા જે એડવર્ટાઈઝ આવે છે, મોબાઈલ દ્વારા જે તમને જાણ કરે ને, એક નંબરના ખોટીના છે, આ તમારા ટકા કરી નાખે છે. એમ મોબાઈલ ઉપર કોઈ દી જાવ નહીં, કારણ કે એમાં બીજું બની જાય છે. હાલો તમને અમેરિકા લઈ જાય, પછી લઈ જાય તમને જેને કહેવાય બીજે બાંગ્લાદેશમાં કે પાકિસ્તાનમાં લઈ જાય કે મ્યાનમારમાં લઈ જાય.
જરીક સમજો, આવા ઉપાડા નો લ્યો. આ બધી લોભામણી લાલચુ છે, એક નંબરના ખોટીના છે. એમ જે તમારો એજન્ટ હોય, અનુભવી માણસ છે, એને મળો. ભલે 5,000 તમારા વધારે થાય, 10,000 વધારે થાય, પણ એમાં તમારી જિંદગી વાંધો નહીં આવે. ઓ જિંદગી તમારી ખતરામાં જાય છે. હા, ઓલા કરતા આપણે ઓછા છે. આ એમાં જ તમે આ ભણેલા વધારે આટીમાં આવી જાય છે મેવટામાં. એટલે આવી લોભામણી લાલચમાં વિદેશ જવાના ઉપાડા બંધ કરો ને અહીંયા ગમે ત્યાં ધંધે ચોંટી જાઓ. ભારતમાં જેવું છે એવું વિશ્વમાં નથી ક્યાંય. પણ હવે આવા તમે ઉપાડા, મૂળ તો અહીંયા તમે મજૂરી કરો છો, કોઈને અહીંયા ગાભા મારો છો, ટેબલું સાફ કરો, કોઈને ચા પાવશો, કોઈ બાથરૂમ સાફ કરો છો, કોઈ ગાડીઓ સાફ. અહીંયા કોઈ તમને લખવા નથી રાખતા કે હાલો એકાઉન્ટરમાં તમને લખવા રાખવા. કોઈ તમને અહીંયા બેંક માથે નથી ઊભા રાખતા. મૂળ અહીંયા મજૂરી જ કરો, એ કરતા અહીંયા કરો ને. હાજે માવતર સ્વરૂપ ભેળા તો ખરા. અહીંયા કેસ આવે છે બાપુ પાસે, કેટલાયના ઘરના ભોહડિયા વળી ગયા છે, માવતરો રોવે છે. આ વિદેશનું જવાના ઉપાડા ઓછા કરો. તમને એમ કે અમે વિદેશનું કંઈક હારા લાગે, હારા નથી, તમે ભૂંડા લાગો છો. વિદેશના મૂળ તો ડોલર હાટે તમે જાઓ છો. એ ડોલરને હું દિવાળી મૂકવી છે? એ રૂપિયો કોણ ખાય છે તમારો? વિદેશ જાતા કોણ? કોઈ ડોક્ટર બને, આઈપીએસ બને, કોઈ મોટો અધિકારી બને, કોઈ મોટો એન્જિનિયર બને, કોઈ આઈપીએસ છે, કોઈ વિજ્ઞાન માટેનો બને, ઈ જાય. અહીંયા કોકનું પાણી વાળતા હોય તો અહીંયા તમારે જ મૂળ તો કામ કરવા છે ને, એ કરતા અહીંયા કરો ને. મારો દીકરો વિદેશ, વિદેશ તો ભલે ને બિચારો બાથરૂમ સાફ કરતો હોય. જરીક સમજો, આ બહારના ઉપાડા ઓછા લ્યો, જિંદગી તમારી ખતરામાં છે. તમને કે હાલો તમને અમેરિકા લઈ જાય છે, અહીંયા લઈ જાય છે, પછી નાખે બીજા બોર્ડર ઠેકાડીને બીજે લઈ જાય છે, અને અહીંયા ઊંચી નિશાના થાવ એટલે તમને સજા કરે છે. પછી ઘાટના નહીં રહ્યો અને ઘરના નહીં રહ્યો. એ કરતા તમારું ઘર ચાલીને બેહો ને અહીંયા સોટી જાઓ. હાજા માંદા થાય ને અહીંયા તો 10 જણા આવે ને તો ખબર કાઢે. અહીંયા કોઈ નેફો બોલાવતું નથી. એ રૂપિયાનું હું દિવાળી મૂકવી છે? કોઈ બોલાવતું નથી. અને અહીંયા તો છે ને આપણે તાવ આવે તો હગા વાલા મિત્ર સંબંધી ખબર કાઢવાનું તો માણસને હિંમત આવી જાય. અને અહીંયા ઈ નથી, અહીંયા બધા વન વનના થઈ ગયા હોય. ઠીક પે થઈ ઘરે આવે ને ઠીક પે થઈ જાય. મૂળા ડોલર હાથે તમે જાઓ છો, પણ જાઓ મને વાંધો નથી, પણ આ તમારું તો ઠીક છે ધમરોળાઈ જાય છે, પણ વાં એટલે ઘરના છે એનું ધમરોળાઈ જાય છે.
જરીક સમજો, બનાવ આવે છે અહીંયા બાપુ પાસે. વિદેશના ઉપાડા, ભારતનું નાણું તમને ઝેર લાગે છે ભારતનું, એટલે જ ભારતને વાહે રાખી દીધું છે તમે. એ ભારતમાં છે એવું બહાર નથી. હું અહીંયા કોઈ બોલાવતું નથી બાપો ભાઈ. અહીંયા તાવ આવે તો કોઈ નથી તમને આમ હામે એમ હામું જોવે એમ. આ રૂપિયાનું હું દિવાળી મૂકવા ખાય છે કોઈ તમારી કરોડ રૂપિયાની મિલકત? કોણ ખાય તમારું પછી લોભિયાનું? કારણ કે તમે જ હારું પેટમાં ન ખાધું હોય ને ભેળું કર્યું, કોણ ખાય તમારું? ખાય એને હો હારું નહીં રે. પણ જવાય, બે ત્રણ દીકરા હોય, કોઈ આપણું હગુવાલું રહેતું હોય તો આપણે દીકરાને મુકાય 2 વર્ષ 3 વર્ષ, બરોબર છે, પાછો કમાઈને આવતો રહીએ, એ એક અલગ વાત છે. કોઈ અધિકારી બનવું હોય, ડોક્ટર બનવું, હવે ભારતમાં બધું છે. હવે અમેરિકાનો બાપ ભારતમાં છે, એવી આધુનિક છે આપણામાં ટેકનોલોજી ભારતની માજી. પણ હવે તમે ઉપાડા એવા લીધા છે, મારો દીકરો અમેરિકા, મારો દીકરો ઉયા છે, કુવૈત છે, એને એમ કે હારા મૂળ અહીંયા ગાભા જ મારતો હોય ગાડીઓના. અહીંયા કોઈ તમને એકાઉન્ટમાં લખવા નથી રાખતા તમને. એ અહીંયા રહ્યો, હાજે માવતર સ્વરૂપ ભેળા તો ખરા, કેટલાની જિંદગી બગડી ગઈ, કેટલા મા બાપ રોવે છે. એટલે બહાર વિદેશના ઉપાડા બંધ કરો. રોજ 500-600 માણસ જાય છે ભારતમાંથી બુલડોઝર હાથે. 2 વર્ષ 3 વર્ષ જઈ આવે ને બેટા, એટલે બધું સારું થઈ જાય. લ્યો, વાહે પછી બધો ભૂહડીયો વળી જાય એના નામનો. જરીક સમજો, આ બહારનું આ તમે ઉપાડા ઓછા કરો જરીક. અહીંયા રોવે છે માણા, તમને વિદેશમાં મોકલીને આ મોબાઈલમાં જેટલી એડવર્ટાઈઝ આવે છે, જે લોભામણી આવે છે ને, એ તમે બધા મેવટામાં આવી જવાના છો. ઓનલાઈન બોલો. પછી આમ તો બરાબર હું રાજી થાવ છું, જો કે તમારા ટકા થાય છે, તમે હલવાવશો, બરોબર છે. પછી આને છોડાવાય નહીં. તમે જાવશો સાના મુના લોભ કરી અને તમે થોડા રૂપિયામાં એજન્ટને રૂપિયા દઈને પાસપોર્ટ બનાવો છો અને અહીંયા જઈને તમને પછી બીજે મોકલી દે છે કે અમને તમે અમેરિકાને કીધો તો મ્યાનમારમાં ક્યાં મૂક્યા? હવે પછી અહીંયા ઊંચા નીચું થવાય નહીં, ઊંચા નીચા થાવ તમને સજા દઈ દે. બરોબર છે. જરીક સમજો, ગુનેગાર આપણે છે. અનુભવી એજન્ટ છે, અનુભવી માણસની સલાહ સૂચન લ્યો. અનુભવી, અમે તો અભણ છે, પણ આજ માણસો વર્ષોથી અમેરિકા જાય છે, આવે છે, આવે જ છે, ક્યાંક આવે છે, પણ અનુભવી એજન્ટ ગોતો.
જાણીતો મૂળ વાંધો હું ઈ પૈસા વધારે લે આ ઓછા લે, ઓછામાં જ તમે ગયા એટલે દુખી થાવશો. અનુભવી હોય, પૂરેપૂરો જાણકાર હોય એને તમે મળો, જેથી તમારા કામ સારા થાય. એટલે મોબાઈલમાં જાહેરાત આવે લોભામણી, આ નંબર માથે ફોન કરો ને આ નંબર માથે આટલા રૂપિયા ભરો ને આ નંબર માથે તમને આ જગ્યાએ મોકલવામાં આવી છે, અને એમાં ને એમાં તમે બધું નક્કી કરો, એમાં ને એમાં તમારું બધું લખાઈ જાય ને એમાં ને એમાં તમારા રૂપિયા જાય, એમાં ને એમાં જાઓ એટલે તમને બીજે લઈ જાય. પછી એમ કે છે થોડાક દી અહીંયા રાખો, તમારી ટ્રેનિંગ છે, પણ મૂળ દુખી થવાની ટ્રેનિંગ. આ રવા દ્યો, અનુભવ વિના જવાનું બંધ કરો. તમને અનુભવ નથી, હું કામ ઉપાડા લીધા છે ભાઈ? અહીંયા માવતરો કેટલા બાપડા રોવે છે. અને બને ત્યાં સુધી વિદેશ જવાનું બંધ જ કરી દો. હાવ કાંઈ નથી, આ કોઈ નેફો ભાઈ બોલાવતો નથી. મૂળ ડોલર હાટે જ આવશે, ડોલર ને શું કરવી છે ભાઈ? હાંજે માવતર સ્વરૂપ ભેળા તો ખરા, એ હાંજે બેહીન બધા વાળું પાણી કરતા હોય, આનંદ કરતા હોય, અહીંયા કોઈ બોલાવતું નથી. ઠીક છે જવાય, પણ આપણો કોઈ ત્રણ ચાર ભાઈ હોય, એકાદો ભાઈ આપણો હોશિયાર હોય તો આપણે મોકલાય. તે હગા વાલા હોય આપણા, એને બધું જાણી જોઈ એ અનુભવે મોકલાય. અને જાય છે, ઘણા છે વિદેશમાં, ભારતના ઘણા માણસો 80, 90 ને 100 100 વર્ષથી રહે છે. પણ આ લોભામણી લાલચમાં તમે જે જાવ છો ને, ઓલી જાહેરાત મોબાઈલમાંથી આવે છે, એ કાયદેસરની ખોટી છે. એક જાતના ચીટિંગ બાજના દીકરા છે, ચીટિંગ કરે બેઠા બેઠા, કાયદેસરના ચીટિંગ કરે છે. અને તમે એને બકરા હાઈ ક્લાસ કામ આવી ગયા છે. મૂળ આળસ. અનુભવી એજન્ટ ગોતો, અનુભવી જે માણસ હોય, જે તમને સલાહ સૂચન આપે જ છે ને, તમને એના કઈ રૂપિયા દેવા નથી, તમને સલાહ સૂચન આપે જ છે. સરકારે બહુ સારી વ્યવસ્થા કરી છે. પણ હવે તમારા આળસ ઈ છે, મોબાઈલમાં જ લડી લેવું છે. પાછા સાના મોના હું કોઈને કહું નહીં, હુયો જાય, પછી અહીંયા જાય ને હલવાઈ જાય, પછી રોતાય માથે ઓઢીને. જરીક સમજો, જાણ કરો, પછી જાઓ. આપણી ગુજરાતને, આપણી ભારતની જેને કહેવાય કે જે ઓફિસરો છે, જે જે એના નિયમ છે, એને જાણ કરો. કેવી સલાહ સૂચન દેવા માટેના બધા છે. ભાઈ તમારે કેવું બારોબાર ઓનલાઈનમાં વ્યુ જાઓ, ઓનલાઈન ટિકિટ, ઓનલાઈન તમારા પૈસા જાય અને ઓનલાઈન તમે નીકળો, પણ ઓનલાઈન તમે આવો નહીં ઠામુકાય. પછી ખબર પડે કે આ ફલાણા ભાઈ 2 વર્ષથી હલવાના આવી રોવે છે. રવા દ્યો, જરીક પૂછો. આ બધા ભારત નથી, ભારત એવો દેશ છે તમને હાચવે છે.
હું ડોલર હાટે મૂળ. જરીક સમજો, પાછા હરખા અમારો દીકરો વિદેશમાં જ લે, ભલે નિયત બિચારો મારી ઘોડે મજૂરી કરતો હોય, કોઈ હોટલમાં ઠામડા ઉટકતો હોય, કે કોક ના અહીંયા બકાલું વેચતો હોય, મૂળી જ એ કરતા અહીંયા કરો ને, અહીંયા અડધા દીના અત્યારે 300 રૂપિયા હાલે છે. રેવા દ્યો, ભલે જાઓ તમે ડોલર હાટે જાઓ, ભલે તમે ઉપાડાઈ લ્યો, પણ આ રવા દ્યો. જાઓ તો અનુભવી તમે એજન્ટ ગોતો, અનુભવી માણસને ગોતો, કોઈ અનુભવી માણસ એની સલાહ સૂચન લ્યો, એને પૂછો, તમને જવાબ આવશે. ઓનલાઈન મોબાઈલ ઉપર કોઈ જાય છે ને નહીં, બધા હલવાઈ જાય છે. એક નંબરના ચીટિંગિયા છે. આ મોબાઈલમાં જે જાહેરાત હોય ને ચીટિંગિયા છે. હા, જાહેરાત કઈ સરકારની જે આવે ને એ સાચી. સરકાર જે તમને જાહેરાત દે છે ને એ સાચી. અમે અભણ છે. આઈએસઆઈ નો માર્કો લાગ્યો હોય ને એ ઓરિજિનલ વસ્તુ કહેવાય. એસેમ્બલ અને ડુપ્લિકેટમાં ઘણો ફેર પડે. સ્ટાન્ડર્ડ ને એસેમ્બલ, સ્ટાન્ડર્ડ છે સ્ટાન્ડર્ડ છે. એટલે ધ્યાન રાખો, આવા એસેમ્બલમાં ન જાઓ ને હલવાઈ જાય છો. કેટલું માણસ દુખી થઈ ગયું છે, હજારોના ટકા કરી નાખ્યા. લ્યો, એ આખી એવી એની સ્કીમ છે કમાવાની, આખી એની લિમિટેડ છે બહારની, કે ભારતના કબૂતર બધા એમાં આવી જાય એમ. એટલે બહાર જવાનું તમે ટાળો અને જાઓ તો અનુભવી તમે એજન્ટ ગોતો. અને બીજી વાત, મોગલ ધામે 24 કલાક ખુલ્લું છે બાપ. આ ધામમાં કોઈ લાગવગ, આ ધામમાં કોઈ ભેદભાવ નથી. 18 વર્ણનું ધામ છે. આ ધામમાં બને એટલી સેવા કરો અને સ્વસ્થ રાખો. અહીંયા કાંઈ સ્વીકારવામાં આવતું નથી. તમારા લાખો રૂપિયાની માનતા સ્વીકારે છે. 1 રૂપિયો કે 1 લાખ, એમાં રૂપિયો અમે કોક પાસે લઈને તમને આપી છે, એ હાચવી રાખો. બાકીના રૂપિયા તમારી બેન, ભાણેજ, ફોઈને, દીકરીને આપી દો. અહીંયા રૂપિયો તમે મૂકો છો ને બાપુ હળગાવે છે જાહેરમાં, લાખો રૂપિયા હળગાવી નાખ્યા છે હવનમાં. જરીક સમજો, આ સંઘર્ષના ધામ નથી. પૈસો ન મૂકો આ ધામમાં. અંધશ્રદ્ધાને સ્થાન નથી. અંધશ્રદ્ધા વાળાને બહાર કાઢી મૂકી છે. અહીંયા આવો, પેલા ડોક્ટર ને પછી મોગલ. અહીંયા આવો, થાય સેવા કરો. મને આ નડે, આ કાંઈ નેફોય નડતું નથી ને કર્મ કરો. જે નડે છે તમારા કર્મ નડે ને કર્મ કરવા પડે. કાંઈ નડતું નથી. સત્ય બહુ કડવું છે.
એમ સમાજમાં જે જે સારા માણસો કામ કરી રહ્યા છે ને સાથ આપો, જરીક ધ્યાન દો. સારો માણસ કામ કરતો હોય ને એને કોઈ દી ઉઠલાવવાનું ન કરો, બહુ પાપ છે. પણ અત્યારે 5 દી સારું લાગે છે, છેલ્લે પછી શૂન્ય થઈ જાય છે. સમાજમાં જાતિ નો જુઓ, જે પણ કામ કરે છે એને કામ કરવા દ્યો, એને સાથ સહકાર દ્યો, પણ એ માણા માથે અપશકનો ન નાખો, માફ નથી કરતી. બને એટલું ગોળ પણ રાખો, પણ ઝેર રેડવાના બંધ કરો. સમાજમાં બધા સારા સારા જ છે, કામ કરે જ છે સમાજમાં. એ કરતા હોય તો એને કરવા દ્યો, સાચું કહેતા હોય તો એને બોલવા દ્યો, પણ ખોટા અપશકનો ન નાખો, ખોટા ગુનેગાર બનો છો. તમે માણસ છો, ઇન્સાન છો, તમે અન્ન ખાવ છો. જો તમે અન્ન ખાતા હોય તો માણસની સચ્ચાઈ ઓળખો, ધ્યાન દો જરીક. અને બેટા ધ્યાન રાખજો, માનું ધામ છે. જો કોઈને ધૂણવાનું હોય તો બહાર વયા જાજો ને, અમે ઢહડીને બહાર કાઢી છે, આ લાઈવ ચાલુ છે. આ ધૂણવા વાળા પ્રતિબંધ છે. ધૂણવું હોય તો બહાર વયા જાજો ને, અમારા સેવકો દીકરા દીકરીઓ ઢહડીને બહાર કાઢશે. સખત મનાઈ છે અહીંયા. ધૂણવું એટલે અંધશ્રદ્ધા બધી છે. આ એક નંબરના પાખંડી છે. હા, કોઈ ધૂણે તો વાયરનો શેડો દઈ દેજો હાથમાં. આ અમે જો ધૂણી જ છે, આ બોલી છે ને ધૂણી છે. ધૂણે હાથમાં શેડો દઈ દેજો. આ કોકના ઘરના પાડ પાડવા બેઠા છે, વેમ નાખવા બેઠા છે, કામમાં ધૂણો. તને માતાજી નડે ને તને મેલડી નડે ને મોગલ નડે ને ગાતા એ બધું મને દઈ દેજો. પાવા ધૂણે એનાથી સાવધાન. બેનું દીકરીને આપો બાપડી ના, એક નંબરના પાખંડી છે. ધૂણી મૂળ દેખાડું છું, ધ્યાન રાખો, આવાથી સાવધાન. અમારું કામ છે સાચું બોલવાનું, સાચું કહેવાનું. અમે કોઈ સુધારવા નથી માંગતા, પણ સમાજ ગેરમાર્ગે સડી રહ્યો છે. મૂળ ધૂણી શું ઓલા ફેમસ થાય ને બીજાના ટકા કરતો હોય બેઠો બેઠો. પૈસો ક્યાંય આપશો નહીં. બાપુ પાસે હાચા ભુવા આવે છે, બાપુ એનું સન્માન કરે છે. અહીંયા આવે છે મારી પાસે હાચા ભુવા માના, અમે સન્માન કરી છે, ધન્ય છે બાપ. આ ખોટા જે ફરે છે ને, સાવધાન.
જરીક સમજો. હમણાં એક જાણો હાથીમાં જ બેઠો બેઠો ધૂણતો, બોલો, હાથીમાં જ ધૂણતો. અને આ સમાજ, મેં કીધું બેટા તું હાથીમાં જ ધૂણેસ ને, તું ગાડે ધૂણ્યો, પાડા માથે ધૂણ્યો, હાથી માથે ધૂણ્યો, ઘોડા માથે ધૂણ્યો, હવે તને ગધેડા માથે બેહારવાનો છે, હવે ઈ બાકી રહ્યું છે. ભૂંડા લાગો ને એટલે ગધેડે ચડ્યા કહેવાય. પણ કોકના દુઃખ લ્યો, કોકના હાચી સલાહ આપો, પણ એવા વેમ નો નાખો સમાજમાં વિખવાદ થાય. અને સંતનું કામ છે ને ભેળા કરવાનું છે, સંતનું કામ એકતા કરવાનું છે. સંતને માન અપમાનનું ન હોય, અમારે શું હોય માન અપમાનનું ભાઈ? પાંચ જણા સારું બોલાવે ને પાંચ જણા ઓલું બોલતા હોય. પણ અંધશ્રદ્ધા ન રાખો. કોઈ સમાજને તમને સાચું કહે તો માનો. આ અમે જો તું રોજ ધૂણી છે, પણ દરેક ધ્યાન દો. અંધશ્રદ્ધા એટલી કરી ગઈ છે સમાજના કોઈ કોઈના ઘરે નથી જાતું. મને કરેલું કાલે એક બાઈ આવીને કે મને દોરો બાંધી દો. મેં શીનો દોરો? એ કે મને ધૂણવાનું નથી આવતું. બોલો, મૂળી લાયસન્સ લેવા આવી, પણ અહીંયા અમે સોકડી મારી છે, મૂળ ધૂણીને લાયસન્સ લેવું. તો મેં કીધું બેટા તું તારું ઘર ચાલીને બેસ ને સંતાનને હાચે, તું ધૂણવાની કરતી ને કોક આવી છે ભૂંડા લાગશો. એટલે આ બધા પાખંડી છે, આનાથી સાવધાન રહેજો. આ બાપુ કહે છે, બીજા નહીં કે આ તમને ખુલ્લા શબ્દ કહે છે. આ અમે ધૂણી જ છે. એટલે આવાથી વાતમાં ના આવશે. કોઈને હરાપ કોઈને લાગતો નથી. જે નડે છે તમારા કર્મ નડે છે. કર્મ કરો, કર્મ કરો. જો ચકલી છે, ચકલી અત્યારે માળામાં નાના નાના બચ્ચા હશે, એના બટલા માટે સણ લઈ આવે, પોચું પોચું ખવડાવે. શું કામ? એના બટલાને પાંખું નથી આવી, એને ખબર છે હજી ઉડી નથી શીખ્યા, ખાતા નથી શીખ્યા. આ સમાજમાંથી હાલું છું. પછી એ બટલા ખાવા માંડે, હાથે હાથે ઉડવા માંડે, પછી એને માન ખબર પડે કે હવે એની રીતે છે, પગભર થઈ ગયા છે. પાડો કોઈ દી ભે હાટે ભારી લાવ્યો? ધણમાં પાડો સરવા ગયો ને ભે હાટે ભારી લાવ્યો? કારણ કે પાડા સરી જ આવે. એમ સમજો જરીક. એમ અમુક આ ખોટા ખોટા પાડા છે એને નાથી દ્યો હો, પણ પૈસો નો આપો મારા હાવત. પૈસો તમને કામ આવશે. દીકરી બેન ભાણેજને આપો. અને માં કોઈને નડતી નથી, માણા નડે છે. જે કઈ નડે છે કર્મ, કર્મ કરો.
બે ભાઈ હતા, મિલકતના ભાગ પાડતા હતા. આ કળયુગનાની વાત કરું છું, આ દીકરાની વાત નથી કરતો હું, છોકરાની વાત કરું છું. કારણ કે બાપની આબરૂ ઉપર જથ્થાબંધ પાણી ફેરવે એને છોકરો કહેવાય. મિલકતના ભાગ પાડતા હતા. વી એલું હતી વી, 10 મોટો લઈ ગયો ને 10 ઝીણકો લઈ ગયો. હા, 10 થાળીઓ હતી, 10 મોટો લઈ ગયો ને 10 ઝીણકો લઈ ગયો. 30 લોટા હતા, 15 મોટો લઈ ગયો ને 15 ઝીણકો લઈ ગયો. એક હાંડસી વધી, હાંડસી હાંડસી વધે ને, એ હાંડસી હતી ઈ નોખી કરી નાખી. એક પાંખી મોટો લઈ ગયો ને એક ઝીણકો લઈ ગયો. હાંડસી ના ભાગ કર્યા, બરોબર. છેલ્લે માં વધી, ઈ કે તારા ભેળી, મોટો કે તારા ભેળી. માને ટલે સડાવી 80 વર્ષની નો ટલે સડાવી એટલે પાડો આવ્યો એના જેવો ને જેવો, માથે પસાડો ગોબો ન પડે. ઈ કે હું મુજાણા કે ભાગ બરોબર પડી ગયા, પણ માં વધી છે એનું હું કરવું? કે કેમ? ઈ કે મોટો કે છે મારા ભેળી નહીં, નનકો કે મારા ભેળી નહીં. પાડો ઈ કે એક કરો, માની ખોરડાના મોભારો ઉપરથી દોડવો, જો સતી પડે તો મોટા ભેળી અને બઠી પડે તો ઝીણકા ભેળી. હે કે હા, જો બઠી પડે તો ઝીણકા ભેળી, સતી પડે મોટા ભેળી. તો નાનો કવાજી શું બોલ્યો છોકરો? ઈ કે બઠી નો પડે, સતી નો પડે, ખાંગી પડશે તો કે પાછી ચડાવીશું હું. આને શું કહેવાય? છોકરા. સમજી ગયા ને? આ વસ્તુ હજી છે સમાજમાં. આને છોકરા કહેવાય, પણ બાપનો દી વાળે અને દીકરો કહેવાય. નરકમાંથી પિતૃને મોક્ષ અપાવી દે અને પુત્રો કહેવાય. આ દીકરા કહેવાય અને આને છોકરા કહેવાય. જથ્થાબંધ પાણી ફેરવે ને આને છોકરા કહેવાય. બને એટલું ઘરમાં છોકરા શબ્દ ઓછા બોલજો. આ અમારો દીકરો છે, આ પુત્રો છે, આ અમારો મોભી છે, આવું બોલજો. સમજ્યો ને? આ કાયમ માટે અમે કહીએ, આ સમાજમાં છે સતયુગ ને કળજુગ મારા તમારા ઘરમાં છે, ક્યાંય ગોતવાની જરૂર નથી. પણ બને ત્યાં સુધી તમારા ઘરમાં ધૂપ કરજો, બેનું દીકરીનું ધ્યાન રાખજો, ભેગ ધારી બ્રાહ્મણ બાવા સાધુને રાજી રાખજો, પણ દાન કરીને કોઈ દી વાગતા નહીં હો, નકર તમે ગુનેગાર બનશો. એક બાપુનો આદેશ છે, સત્ય બહુ કડવું છે, પણ એ તો જયારે દર્દને નાશ કરે ને તઈ એની કિંમત થાય. કારણ કે અહીંયા માખણ જ નથી, સમજી ગયા ને? અહીંયા માખણ મારે કાંઈ નથી લેવું, તમારું મને દઈ દો બસ. પણ તમે એક થઈને રહ્યો હોય, તમને કામ આવશે, પૈસો હાચવો, તમારા બદલાવને કામ આવશે. પણ જ્યાં ત્યાં પાખંડીને રૂપિયો નો આપો. તમારા ઘર ધોવાઈ ગયા છે, તમે ભિયાત ભરતીના થઈ ગયા છો, અને સમજ્યા વિનાનું ક્યાંય કોઈ હા ન પાડીશો.
કોઈ પણ કાર્ય કરો તો 10 વખત વિચારીને પછી કરો, ઉતાવળે કોઈ દી ડગલું ભરવું નહીં. આ એક બાપુનો તમને આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી, જય વડવાળી.